અંકલેશ્વર GIDCની ફીનોર પીપલજ કંપનીમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. જીઆઈડીસીમાં આવેલ મુક્તિ ચોકડી સ્થિત ફીનોર પીપલજ નામની કેમિકલ કંપનીમાં આજરોજ બપોરના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. ઘટનાની ગંભીરતા સમજી કંપની તરફ જતો માર્ગ કોર્ડન કરી દેવામાં આવ્યો હતો. આ તરફ કામદારો સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર ડીપીએમસીના એક પછી એક ચાર ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. કંપનીમાં બેરલમાં રહેલ કેમિકલ વિકરાળ સ્વરૂપ ધારણ કરે એ પહેલાં અંકલેશ્વર નગરપાલિકા, પાનોલી ફાયર વિભાગ અને અન્ય મળી 10થી વધુ ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આગના આ બનાવમાં કોઈપણ જાતની જાનહાનિ થઈ ન હતી. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કંપનીમાં શોર્ટ સર્કિટના લીધે આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ બોર્ડ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ ફિનોલ પીપલાજ કેમિકલ કંપની અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર 714માં આવેલ છે, તેમાં અચાનક આગ લાગેલ હતી. આ આગ લગભગ 12:30ના સમયે લાગી હતી અને આગ કયા કારણસર લાગેલ તે જાણી શકાયેલ નથી. આ આગથી કોઈને જાનહાનિ થયેલ નથી, પરંતુ હાલમાં ઘટના સ્થળે 5થી 6 જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. આગ બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસની ટીમ, ડીપીએમસીની ટીમ તેમજ કંપનીના મેનેજર પણ હાજર છે. આગ ઓલવવાનું અત્યારે કામગીરી ચાલુ છે.